પાલનપુરમાં પક્ષીઓ માટે કુંડા અને ચકલી ઘરનું નિઃશુલ્ક વિતરણ કરાયું. પાલનપુર ખાતે તારીખ 7 એપ્રિલ 2024ના રોજ મહાજન દવાખાના સામે દિલ્હી ગેટ ચોકમાં બી શારદા મેડિકલ પાસે સ્વર્ગીય વિનોદચંદ્ર જેઠાલાલ મહેતા, મુંબઈ સહયોગથી જીવદયા ફાઉન્ડેશન ચેરમેન ઠાકોરદાસ ખત્રીના હસ્તે કાળઝાળ ગરમીમાં પક્ષીઓ માટે 500 જેટલા પાણીના કુંડા અને 100 જેટલા ચકલી ઘરનું વિતરણ કરાયું હતું. ઉનાળાની ઋતુમાં કાળઝાળ ગરમી હોવાથી અબોલ પક્ષીઓ માટે પાણીના કુંડા અને માટીના ચકલી ઘરની વહેંચણી કરવામાં આવી. ઉનાળાની ઋતુની શરૂઆતમાં જ પક્ષી બચાવ અભિયાનમાં માટીના ચકલી ઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે મનુષ્ય હોય કે પશુ પક્ષીઓને પીવાનું પાણી વધુ ઉપયોગી જરૂરી બની જાય છે. દરેક નાગરિક પોતાના ઘરે પક્ષીઓ માટે પાણીના કુંડા અને ચકલી ઘર રાખે તે હેતુથી કાળઝાળ ગરમીમાં પણ જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી ખડે પગે ઊભા રહીને નિઃશુલ્કપણે પાણીના કુંડા, ચકલી ઘરનું વિતરણ કર્યું હતું. આ સાથે જીવદયા પ્રેમી ગૌતમભાઈ કેલા, કિરીટભાઈ મસાલિયા, પરાગભાઈ સ્વામી, દશરથલાલ મહેશ્વરી, સાંતલપુર તાલુકા મહિલા મોરચા પ્રમુખ અલકાબેન પ્રજાપતિ, વિનોદભાઈ મહેશ્વરી, મદનલાલ રાઠી, કમલેશભાઈ બથાર, અશોકભાઈ પઢિયાર, સોનુભાઈ રેડિયમવાળા, અભય રાણા નાયક, અક્ષય કુમાર, મહેશભાઈ ઠક્કર, હસમુખભાઈ ચૌહાણ વગેરે ઉપસ્થિત રહી ઠાકોરદાસ ખત્રીનો ઉત્સાહ વધાર્યો અને સ્વર્ગીય વિનોદચંદ્ર જેઠાલાલ મહેતા, મુંબઈ સહયોગથી જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રીના હસ્તે ગાય અને કૂતરા માટે પણ પાણીની વ્યવસ્થા કરવા 50 જેટલી પાણીની ટાંકીઓની વ્યવસ્થા કરી અને શહેરમાં અલગ અલગ જગ્યાએ મૂકવામાં આવી.